જય માતાજી. આજે તમને બહુ મસ્ત એક જગ્યા બતાવવા આવ્યો છું, જે મારે ગામની બાજુમાં આવેલી છે. ત્યાં બહુ મસ્ત મંદિર એવું આવેલું છે નાનું. જો તમે જોઈ શકો છો, જે હનુમાનજીનું મંદિર કહેવાય છે ને એનું નિર્માણ હજી ચાલુ જ છે. બહુ મસ્ત જગ્યા છે. જુઓ, એક વાનર છે એનું હનુમાનજીનું મંદિર. બહુ મસ્ત હનુમાનજીનું મંદિર આવેલું છે અહીંયા સાસમ મહેસાણાની બાજુમાં. એ મારું ગામ સાસમ મારા ગામની બાજુમાં જ છે. ત્યાંથી બે કિલોમીટર જેટલું થાય છે, એટલું દૂર આવેલું છે. આ બહુ મસ્ત મંદિર છે ને હનુમાનજીની શ્રદ્ધા, ભક્તોની જેવી શ્રદ્ધા હોય તેવું કામ પણ કરે છે દાદા. તો એમની ખાસિયત તો બહુ મસ્ત એક છે કે કોઈ પણ વ્યસન કરનારો માણસ ગમે તેટલું વ્યસન કરતો હોય અને સાચા મનથી એક પ્રાર્થના કરે હનુમાનજીની, તો એને વ્યસન પણ છૂટી જાય છે. અમારા ઘરમાં એવું અમે જાત જાત કરેલું છે, અમને ખબર છે, સો ટકા રિઝલ્ટ આવે છે. હનુમાનજીની મૂર્તિ છે, જો હજી ચાલુ છે. જય હનુમાન દાદા. બહુ સારા એવા ભક્તોના કામ કરે છે દાદા. હનુમાન દાદા ભક્તોના બહુ મસ્ત કામ કરે છે. બધા કામ સારો એ કામ થઈ જાય છે. શ્રદ્ધા છે, બાકી શ્રદ્ધાઓનું કામ સફળ થાય છે. જે માને તેના માટે દેવ છે, ના માને તેના માટે કાંઈ નથી. એટલે શ્રદ્ધા તમે સાચી રાખો, કેવું તમારું કામ થાય છે, સો ટકા રિઝલ્ટ છે. છે હનુમાન દાદા મંદિર બહુ મસ્ત આવેલું છે. ત્યાં તમે વ્યસન વ્યસન બીજું કરતા હોય કાંઈ બી, બહુ વ્યસન થઈ જતું હોય, દિવસના પચાસ સો રૂપિયાનું વ્યસન થતું હોય, આપણે પૈસાનું કમાણી ઓછી હોય, એટલે એનું અહીંયા આવીને તમે માનો ત્યાંથી વ્યસન મારે મૂકી દેવું છે, નથી કરવું. અને જે તમે તમાકુની પડી કે કંઈ પણ હોય અહીંયા મૂકી દો, ત્યાર પછી એકદમ તમારા મગજમાં વિચાર આવતો નથી. ફાઇનલ અમારું જોયેલું છે, મેં પણ એવું કરેલું છે અને હું હાલ વ્યસન મુક્ત છું બિલકુલ. હું પણ બિલકુલ વ્યસન કરતો નથી, બરોબર ને? તો કામકાજ થોડું અધૂરું છે, થોડા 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 હજી આ બીજો વિડીયો પણ અમારો આવશે, જે પૂરું કામ થશે એ વખતે પણ આવશે. ફૂલ મસ્ત મંદિર બની જશે તે વખતે પણ અમે વિડીયો બનાવીને આવશે, જરૂર આવશે. હજી આ થોડું અધૂરું અધૂરું છે, પણ દાદા બધાની મનોકામના પૂરી કરે છે. ખાલી સાચી શ્રદ્ધા જોવે, ભક્તોના અંદર સાચી શ્રદ્ધા હોય તો કામ થાય સો ટકા. અહીંયા આજુબાજુમાં પણ બહુ મસ્ત બનાવેલું છે, ત્યાં ચાલો તમને બતાવું, આવો. પીવાના પાણીની સગવડ પણ થયેલી છે. અહીંયા બહુ મસ્ત બેસવા માટે પણ બોકડા છે, કે અહીંયા વનવગડામાં કોણ રાખે યાર આટલું બધું છે. અને પીવાના પાણીનું પણ છે, ટાંકું છે બહુ મસ્ત, ત્યાં પશુ પક્ષી અને માણસો પણ પી શકે. હજી કામકાજ અધૂરું છે એટલે હજી ફૂલ બધું બનશે, જેમ જેમ આયોજન થશે તેમ કામકાજ વધશે એવું લાગે છે. બાકી બહુ મસ્ત આયોજન કર્યું છે અહીંયા હનુમાન દાદાનું મંદિર બનીને. આ જુઓ, તમે જોઈ શકો છો. અહીંયા બાજુમાં મસ્ત કોતરી આવે અને અહીંયા મંદિર છે, બાજુમાં રોડ આવેલો છે. તો મિત્રો, અમારા વિડીયોને સપોર્ટ કરજો, અમારા વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો અને યુટ્યુબમાં પણ વિડીયો આવે છે, યુટ્યુબને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા રહેજો. હા તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વિજય ઠાકોર બ્લોગ્સને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુલા બે લાઇકને દબાવવાનું ના ભૂલતા, કેમ કે આવા નવા વિડીયો લઈને અમે આવતા રહીશું. અને બીજું મિત્રો કે અહીંયા સાચી શ્રદ્ધાથી એકવાર આવજો તમે, અને શ્રદ્ધાથી જે પણ મનોકામના માનતા માનશો તે પૂરી થાય છે, સો ટકાની વાત છે. તો મળીશું હવે આવતા વિડીયો સાથે, નવા વિડીયો લઈને આવીશ. ત્યાં સુધી જય માતાજી.